વર્ષો પહેલા તમારે બદલી થયેલી, અમે તમને લાવવા માટે શું પાવ. સાહેબ, આજે તમારું ભાગ્ય તો હોસ્પિટલ આપનું જ છે, અમે જાણીએ છીએ સાહેબ, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર હોય, પરંતુ અમને સવારથી સાંજ સુધી પોલીસ ગોળ ગોળ ફેરવે સાહેબ, તમારો સ્ટાફ ગોળ ગોળ ફેરવે, તમામ લોકો ગોળ. અમે તમારા દુશ્મન નથી, અમે તો તમારી પાસે એક જ વસ્તુ માગી રહ્યા છે કે ભાઈ અવાજ ઓછો કરો. આ જે ઘટના બની, આ છોકરાની દીકરી બીજા નંબરની પહેલું બાળક છે, એનું ડેથ થઈ ગયું સાહેબ. અમે અત્યાર સુધી તમને કોઈ ગાળ નહીં બોલ્યા, કશું નહીં, અમે એવું ઈચ્છતા નથી, મૃત્યુ તો થાય, પણ સાહેબ બિન જવાબદાર વ્યક્તિથી આવી ઘણી ઘટનાઓ એ બને છે. હવે આપણે એક વડીલ તરીકે નહીં, એક ડોક્ટર તરીકે આ જયરામભાઈએ જ કીધું કે સાહેબ જાહેરમાં એટલું કહી દે કે હવે મારી આવી ભૂલ નહીં થાય અને હવે હું ધ્યાન રાખીશ, અને તમારા સ્ટાફને પણ કરી દો ગેરશાનથી વર્તન ના કરે. હવે આપ બોલો સાહેબ.
સાહેબ જવાબ આપો.
આમાં તકલીફ શું છે બોલો.
લો
સાહેબ બોલીએ અમે, હવે અમે બોલીએ. હા, તો પછી
એને બીજું
પેશન્ટ આવ્યું હતું, એનું બાળક જે છે એ નીચે આવતું નહોતું, એટલે એને સિઝેરિયન સેક્શન કરવું પડ્યું.
પ્રોસિજર અમારે નથી સમજવી સાહેબ, અમે શું કહેવા માંગીએ?
કર્યું, મારી વાત સાંભળો હવે.
હા.
સિઝેરિયન સેક્શન કર્યું.
હા.
મેકેનિયમ હતું એટલે સ્ટૂલ પાસ કર્યું હતું અંદર યુટ્રસમાં.
હા.
બાળકે બહાર આવ્યું.
હા.
એને એ વખતે સારું હતું.
હા.
જ્યારે બહાર નીકળ્યું ત્યારે.
હા, કેટલા? હા, સ્ટૂલ અંદર બહાર અંદર કર્યું ને યુટ્રસની અંદર, બરાબર છે. હા, પછી
બહાર નીકળ્યું.
હા.
બહાર કાઢ્યું, નોર્મલ હતું બધું.
હા.
શ્વાસમાં કોઈ તકલીફ નથી, કોઈ પીડિયાટ્રિશિયન રેફર કરવાની જરૂર એ વખતે લાગી નથી. રાત્રે જ્યારે એને ઉલટી થઈ સવારે, રાત્રે એટલે અર્લી મોર્નિંગ.
હા, કેટલા વાગે થઈ સર?
હા, 4 વાગે લગભગ.
કેટલા વાગે થઈ? 4 વાગે થઈ. હા.
પછી એને પીડિયાટ્રિશિયન રેફર કરવાનું થાય.
હા.
એના માટે વેઇટ કર્યું કે અત્યારે આવે નહીં.
કેમ વેઇટ કર્યું? કેમ વેટ કર્યું? આપણી પાસે તો સરકારી હોસ્પિટલ છે ને, આગળ 108 છે સાહેબ, સાધનો આટલા બધા છે આપણી પાસે તો. આવો અરવિંદભાઈ આ બાજુ નથી, આપણી પાસે આટલા બધી સુવિધા છે. પહેલો પ્રશ્ન એ છે સાહેબ મારો કે આ દર્દી કોના કહેવાથી આગળ દાખલ થયું?
ડાયરેક્ટ આવ્યો છે.
તમે જાતે આવ્યા છો અહીં આગળ? આ સાહેબે મોકલ્યા તમને? પાકું ને? ઓકે સાહેબ, તમે અમને મોકલ્યા છો? સાહેબ, મારે રિપોર્ટ ચીઠીથી મતલબ નથી. મેં વસ્તુ જે કહેવા માંગુ એ સમજો. નહીં સર, અવારનવાર મેં બધા પ્રૂફ કાઢીશ, તમે મને ગોળ ગોળ ના ફેરવો, મને એટલે ગુસ્સો આવે છે. તમે બધા ગોળ ગોળ ફેર, તમે ભૂલ થઈ હોય તો માફી માંગી લો.
બધા નહીં બોલશો.
જો સાહેબ, તમારી બધાની ભૂલ થઈ હોય તો તમે માફી માંગી લો. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કે સાહેબ, તમારી ભૂલ થઈ હોય તો તમે લોકો માફી માંગી લો. અમારે કોઈ કાયદાકીય કશું કરવું નથી, પણ તમે અમારી સમાજ, આ સમાજ ઉભો છે, તમે માફી માંગી લો.
ક્યાં વાત આવે છે?
બરોબર સાહેબ, કાઢું મેં આખું ભણતર કરું, મેં કાઢું ડિટેલ ચાલુ કરું, પાછી ડિટેલ ચાલુ કરું સર.
ના, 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 હવે repeat
મેં ચાલુ કરું ડિટેલ પાછી.
અમારે એટલી જ ભૂલ છે કે એને રિફર ચીઠી લઈ લખી, બસ બસ, આ જ ભૂલ છે અમારે. રિફર ચીઠી લખી બસ.
હા, રિફર ચીઠી નહીં લખી તો તમે આને પ્રાઇવેટમાં કેમ મોકલ્યો? આપણે તે સરકારીમાં કેમ નહીં મોકલ્યો સાહેબ?
હવે એ વસ્તુ છે કે એ પેશન્ટને
નહીં, મારો પહેલો જવાબ, તમારો નિયમ શું આવે?
એ સરકારમાં સરકારમાં.
સરકારીમાં મોકલવાનું, તો પ્રાઇવેટમાં કેમ આવ્યું?
હવે એ શું છે, રિપોર્ટ કર્યા પછી ઉપર એ હવે વસ્તુ છે કોઈ નથી મોકલે ચિઠ્ઠી, ખાલી રિપોર્ટ.
ના, અહીં મોકલ્યું કોને? હા સાહેબ, જૂઠી બોલો તમે. આ ગલત વાત છે સાહેબ, આ તમારી ગલત વાત છે સાહેબ, આ ગલત વાત છે.
રિપોર્ટ ચીઠી લખી. હા બસ.
આ ભૂલ સ્વીકાર લો તમે, બરાબર છે? હા, ચલો અહીં આગળ આવી ગયું. અહીં સીઝર ઉભા રહો સાહેબ, બસ. હવે ચલો, તમે આગળ મોકલ્યું ફાઇનલ, બરાબર?
ચલો,
ચલો, બીજી વસ્તુ, સીઝર કરવા માટે સમજાવવા માટે રિપોર્ટ પછી કોણ આવ્યું હતું દવાખાનામાં? બરાબર છે?
એમાં શું છે કે સાહેબ, હોય એ બધું હોય તકલીફ.
સાહેબ, મારો નિયમ પહેલો, મારો નિયમ કે ગવર્મેન્ટનો કોઈ પણ ડોક્ટર પ્રાઇવેટમાં જઈ શકે?
પણ અમારે તો શું?
મારો જવાબ આપો સાહેબ. મેં ગોળ ગોળ, જો સાહેબ, ગોળ ગોળ નથી, આ બધા થાકી ગયા સવારના સાહેબ. મને બહુ ગુસ્સો આવશે પછી.
સરકારીમાં કોઈ વ્યવસ્થા તો બંધ કરી દો તમે.
મારી વસ્તુ, આ દવાખાને તમારા કીધા પ્રમાણે ઉભા રહો.
વ્યવસ્થા ના હોય તો બંધ કરી દો.
તમારા કીધા પ્રમાણે આ હોસ્પિટલના અમે લોક મારીએ છીએ, મારીએ સાહેબ.
બોલો, વસ્તુ ના હોય તો અમે કરીએ, બોલો.
મારીએ સાહેબ.
મારીએ સાહેબ, બોલો.
મને કાકા બોલો, મારીએ.
હવે તમે ઝઘડો કરવા આવ્યા તો મને
ઝઘડો કરવા નથી આયા, પ્રશ્નનો ખુલાસો કરીએ છીએ.
માહિતી લેવી સાહેબ.
એમ નહીં, એ જ
જો સાહેબ, મારી વસ્તુ
એક કામ કરો.
તમે એક વાર ક્લિયર જ કરવાનું, પછી બાજુ એવું જ કરો. શું છે?
ના સાહેબ, તમે આ વસ્તુને માનો છો? તમે આ પ્રાઇવેટ હોસ્પિટલમાં આયા હતા?
મેં જ પૂછ્યું.
તમે આયા હતા? મારે મેં ખાલી એટલું પૂછ્યું, તમે આયા હતા ને અહીંયા?
બીજા છે. જો એ જે
તમે આયા? મારો જવાબનો એક જ જવાબ લીટીમાં જોઈએ સાહેબ મારે.
અમારે જે તે વખતે અમારે કદાચ ઘણો કામ હોય, આ ઘણો બીજા અમારા
આયા તો
મારી એક જ વસ્તુ, મારી વસ્તુ એક જ છે કે તમે આ હોસ્પિટલમાં આયા, બરાબર? તો એના સીસીટીવી ફૂટેજ આપણને બધાને જોવે છે કે નહીં જોતા? તો સાહેબ, અમને સીસીટીવી ફૂટેજ તમે આપો, તમને નમ્ર વિનંતી.
બસ જતા રહીએ અમે છોકરી.
અમે જતા રહીએ છોકરી, બરાબર?
ડોક્ટર સાહેબ, એક મિનિટ, જયરામ સાહેબે કીધું વાતમાં બધા સમર્થન.
ફાઇનલ ને?
આપણે કોઈને કશું કીધું? આપણને હક જોઈએ છે ને? સોમવારે 8:30 કલાકે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ મેડિકલ અહીંયા આવશે. આપણે બધા આવવાની જરૂર નથી. આપણે અહીંયા
પણ કાકા, મને અમને સીસીટીવી ફૂટેજ હા, હમણાં જોવે મને.
એ તો આપે જ. અત્યારે આપી દે.
હમણાં જોવે.
અને પછી આપણે તે દિવસે
आप दोगे ना सर अभी सीसीटीवी फुटेज?
दे दो।
ओके.
दे दो, हम चले जाते हैं सर।
ओके, और जो सिजेरियन सेक्शन किया उस एरिया की भी चाहिए हमको। जब पेशेंट आया था, पूरा हॉस्पिटल का सर्वे, जब पेशेंट जब आया और जब मतलब उसकी डेथ हुई बच्चे की, तब तक की सीसीटीवी फुटेज हमको चाहिए सर। आप देने के लिए रेडी हो? ये साहब के सामने बोल दो।
और हम कुछ कंप्लेंट नहीं करेंगे, ये हम
हम कंप्लेंट नहीं करेंगे किसी को। हम देखने के लिए आए, हम चले जाएंगे साहब।
बोले बोला वो सही, हम नहीं कंप्लेंट करेंगे।
आप देंगे साहब कि नहीं देंगे, इतना बोल दो खाली बस। आप देंगे हाँ यार ना?
ના ના, આમની જોડે આપણે લો ને.
देंगे आप साहब? सर, आप देंगे कि नहीं देंगे?
જવાબદાર સાહેબ આ છે ને હવે.
હા, છે.
આમના પેલા છે લોકો.
મારી વસ્તુ સમજો સાહેબ, મેં આ સાહેબને પૂછ્યું છે, आप देने वाले हो कि नहीं देने वाले?
કોણ એમ કે? મેનેજર.
ઓ સાહેબ, બોલ બોલો ભાઈ, તું તે પેશન્ટ જોયું તું? તે પેશન્ટ જોયું તું? दर्दी आपने देखा है?
મેનેજર.
हाँ, बस मैं डॉक्टर के साथ बात कर रहा हूँ, मैं डॉक्टर के साथ बोल रहा हूँ, मैं डॉक्टर के साथ बोल रहा हूँ कि साहब, हमको सीसीटीवी फुटेज चाहिए, आप देंगे कि नहीं देंगे, इतना हम पूछ रहे हैं। ઓ ભાઈ, તને પૂછ્યું મેં.
ભાઈને પૂછ્યું, ભાઈ, તું તો કસામાં છું નહીં તો કેમ બોલે છે?
પણ મેં તમને પૂછ્યું, મેં સાહેબને પૂછ્યું છું ને, જવાબદાર ડોક્ટર છે બેટા.
અમે શાંત પાડવાનો પ્રયત્ન કરીએ છીએ, તમે
જો સાહેબ, જો બેટા, અમે એવું કોઈ, જો મિત્ર, અમે કોઈ એવું પગલું ભર્યું નથી, સવાલ છીએ. તું જોયે છે ને?
સાહેબ, એક મિનિટ.
પગે પડું તને?
સાહેબ, સાહેબ,
ઓ સાહેબ, તમે કહેતા હોય તો પગે લાગીએ.
સાહેબ, એક મિનિટ ઉભા રહો. એવું કે એવું કે છે કે કેમેરાના કામ નથી કરતા તો જવાબદારી મારી, એવું કે છે ભાઈ.
તો પછી સાહેબ યાર. નહીં, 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 નહીં હોય નહીં.
પછી એક કામ કરો, લીગલી કરી નાખો, ચલો.
मैं साहब जोड़ बात कर लो। साहब, आप देने वाले हो? चलो, अभी दे दो, चलो चलो, सीसीटीवी फुटेज दे दो हमको।
ચાલો, આપી દો.
अभी दे दो, अभी हम इधर खड़े हैं। चलो, आप इधर खड़े रहो।
हम सब लोग चले
सीसीटीवी आपका जो मैनेजर उसको बोलो कि सीसीटीवी फुटेज हमको सबको दिखाए। ये सब देखने के लिए तैयार है। हमको कोई कायदे करने का नहीं है, किसी को मीडिया वाले को भी बोलने का नहीं है। हम हमारे न्याय के लिए खड़े हैं। हमारी समाज की बच्ची के बच्चा यहाँ पे मरा हुआ है।